Vadodara શહેરના આજવા રોડ વિસ્તારમાં ડ્રેનેજ પંપીંગ મશીન અને જનરેટર રોડની વચ્ચે મૂકી રાખવામાં આવતા રાહદારીઓ અને સ્થાનિક રહેવાસીઓએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. vadodara શહેરના આજવા રોડ વિસ્તારમાં સરદાર એસ્ટેટની પાછળના ભાગે આવેલી રઘુકુળ શાળાથી આગળ જતા સાઈનાથ પાર્કના નાકે છેલ્લા એક વર્ષથી ડ્રેનેજ પંપીંગ મશીન અને જનરેટર રોડની વચ્ચે મૂકી રાખવામાં આવ્યું છે. જરૂર પડે ત્યારે આની કામગીરીમાં મદદ લેવામાં આવે છે. બાકી આ જ સ્થળે આ રીતે મશીન મૂકી રાખવામાં આવી રહ્યું છે, જેના કારણે ત્યાંથી પસાર થતા રાહદારીઓ અને ત્યાંના સ્થાનિક રહેવાસીઓને ઘણી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. અવારનવાર અકસ્માતો થાય છે અને અનેક વખત દુર્ગંધ પણ ફેલાય છે. ત્યારે આજે congress વોર્ડના પ્રમુખ અશોક પરમાર અને સામાજિક કાર્યકર ડાયાભાઈ પરમારની આગેવાનીમાં સ્થાનિક રહીશો એકત્ર થઈ આ મામલે રોષ વ્યક્ત કરતા મીડિયામાં પ્રતિક્રિયા આપી હતી અને જો આ પંપ અને જનરેટર મશીન થોડા સમયમાં નહીં હટે તો ધરણાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
મારું એવું કહેવું છે કે આ રણછોડનગર, રામનગર, અયોધ્યાનગરનો આ મેઇન રસ્તો છે, ચાર રસ્તા, સરદાર શેઠ ચાર રસ્તા. આ મેઇન રોડ પર આટલા ટાઈમથી આ મશીન પડ્યું છે, ખરેખર ના હોવું જોઈએ આટલો સમય. ભાડું બેઠા જ મશીનનું ચૂકવવાનું હોય. અને આ વોર્ડ 4 નંબર એટલે આપણા મેયરનો વોર્ડ, પિંકીબેન સોનીનો વોર્ડ, આ બસ બાજુમાં જ એમનું મકાન છે. એમને પોતે પણ જતા આવતા આ મશીન જોતા નહીં, તો એમને તાત્કાલિક નિર્ણય લઈને હટાવવું જોઈએ. નહીં હટાવે તો અમે 10 દિવસ રાહ જોઈશું, પછી અહીંયા ધરણા કરીશું. અને આ ચોક્કસ વેરા વધારે છે, બધું વધારે, એના કરતાં આ બધા ભાડા કાઢવા માટે વેરા વધારે છે, તો આ લોકોને બેઠું ભાડું આપવું એવું કોણે કીધું?
હવે તમે જોશો તો અહીંયા રોડ વચ્ચે છેલ્લા 1.5થી 1.75 વર્ષથી આ જે પંપનું મશીન છે પડ્યું છે રોડની વચ્ચે. ઘણીવાર અમે કમ્પ્લેન કરી છે, ઘણીવાર અધિકારીઓને ફોન કર્યા છે, કોઈ સાતનો અમને સાતો જવાબ આપવામાં આવતો નથી. આજે ઉઠાઈ લઈશું, કાલે ઉઠાઈ લઈશું મશીન. જ્યારે બી અમે કોલ કરીએ ને ત્યારે અમને એક અધિકારીએ તો અમને એવો સવાલ કર્યો છે કે લોકો આંધળા છે કે એક્સિડન્ટ થાય છે. તો મારે અધિકારીને જણાવવું છે કે રાતનો સમય હોય છે, તમારી સ્ટ્રીટ લાઇટોની બી કોઈ જ અહીંયા વ્યવસ્થા હોતી નથી અને જેના કારણે બાઇકવાળા, ટુ વ્હીલરવાળા, ફોર વ્હીલરવાળા અહીંયા આવીને ઘૂસી જાય છે. બીજી મેન વાત એ છે કે હું ઘણીવાર એમને કોલ કર્યો ત્યારે અહીંયાથી ખોદીને પાઇપ નખાવાનું મેં એમને કીધેલું એન્જિનિયરને, તો રોડ ખોદીને પાઇપ દબાઈ દીધી અને બીજા જ અઠવાડિયે પાછી ખોલીને જેવું હતું એવા નવું રોડ વચ્ચે મશીન મૂકી દીધું. એટલે જાણવા જો ખાલી કામ કરવું અને કરાવવું એ અલગ વસ્તુ થઈ ગઈ. બીજી વાત કે આ જે મશીન છે, મને સ્થાનિક લોકોનો ફોન આવ્યો છે, સદંતર બંધ પડેલું છે. તો મારો એક આક્ષેપ છે ચોખ્ખો કોર્પોરેશનના અધિકારીઓને કે શું કોન્ટ્રાક્ટરોને કે જે બી મશીનદાર છે એને ફાયદો કરાવવા માટે આ મશીન રોડ વચ્ચે મૂકી રાખ્યું છે કે લોકોના જીવનો જોખમ માટે મૂકી રાખ્યું છે, કંઈ સમજાતું નથી. હું તમને 2 દિવસ માટે કોર્પોરેશનને જણાવવા માંગીશ કે 2 દિવસમાં જો આ મશીન હટવામાં નહીં આવે તો અહીંયા જ અમે ધરણા કરવામાં આવશે.
ના, કેટલા દિવસથી અમારા ઘરમાં હેરાન થઈએ છે, બધા બીમાર થઈ ગયા છે, મચ્છરા કરડી કરડીને તો મશીન હટાવતા જ નથી કોઈ બી પણ.
કેટલી તકલીફ પડે છે?
અરે તકલીફ તો કેટલી પડે, મચ્છર આખી રાત અમને હોવા નથી દેતા. કેટલું કરીએ મશીન કરી, કેટલા વર્ષ, 2 વર્ષ થઈ ગયું, કંઈ કામ પણ થતું નથી બેન.
અહીંયા 2 વર્ષથી આ મશીન મૂકી રાખ્યું, 1.5થી 2 વર્ષ થયા, બરાબર છે. અહીંયા એક્સિડન્ટ વધારે થાય છે, બરાબર. બધાને અહીંયા તકલીફ છે, બરાબર. મશીન હટાવો અને બધું કામ પૂરું કરો, બરાબર છે. હા, છોકરાઓને જવાબ આવવામાં બહુ તકલીફ પડે છે, બરાબર. આ પેલું પૂરું કરાવો અને આ મશીન હટાવો અહીંથી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.